હે વા વાયા ને વાદળ ઉમટ્યા, હે વા વાયા ને વાદળ ઉમટ્યા. યે ગોકુળમાં, હે ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર સામળિયા. હે ગોકુળમાં ટવક્યા મોર મળવા આવો સુંદર વર સામળિયા. હે વા વાયા ને વાદળ ઉમટ્યા. હે તમે મળવા તેના આવસા માટે, એ તમે મળવા તેના આવસા માટે. નહીં આવો તો નંદજી નિયાણ મળવા આવો સુંદર વર સામળિયા. એવા વાયા ને વાદળ ઉમટ્યા.
એવા વાયા તે વાદળ ઉમટ્યા, હે ગોકુળમાં ટોક્યા મોરે મળવા આવો સુંદર વર સામળિયા. ખૂબ જ ગવાય છે મિત્રો. અને આની એક વિશેષતા છે મિત્રો આ રચનાની કે આને તમે ભજનમાં પણ ગાઈ શકો અને લોકગીતમાં પણ ગાઈ શકો, કારણ કે નરસિંહ મહેતાએ લખ્યું છે, મહેતા નરસિંહના સ્વામી સામળિયા. તો નરસિંહ મહેતાએ લખ્યું છે તો આને ભજનમાં પણ ગાઈ શકાય અને લોકગીતમાં પણ ગાઈ શકાય. બહુ સુંદર મીઠું કમ્પોઝ છે મિત્રો, અને આપને આજ હું આ શીખવાડવા જઈ રહ્યો છું. તો હું મહેશ સોલંકી આપ સર્વ મારા દર્શક મિત્રોનું અને મારા સબસ્ક્રાઈબરોનું અમારી ચેનલમાં અને મારા ભજન મંડળમાં અને અમારા શિવમ્ સંગીત ક્લાસમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આવો પધારો દર્શક મિત્રો અમારી આ ચેનલમાં અને અનેક પ્રકારનું વિવિધ સંગીત આપ શીખો. અમારી ચેનલમાં મિત્રો ભજન, લોકગીત, સંતવાણી, ગરબા, અનેક પ્રકારના ફિલ્મી સોંગો અને અનેક પ્રકારનું સંગીત શીખવાડવામાં આવી રહ્યું છે મિત્રો. ઝીરો લેવલથી મેં શીખવાડ્યું છે મિત્રો આપ સર્વને. હાર્મોનિયમ સાથે ગાવું, રાગ રાગો કઈ રીતે ગાવા એ પણ હું શીખવાડતો જઉં છું મિત્રો. આપને વિનંતી કરું છું મિત્રો કે આપને અમારા ક્લાસ પસંદ આવે તો આપ લાઈક કરો અને સાથે સાથે આપ કોમેન્ટ પણ કરો. આપ ફોન કોલ્સમાં જે મને વાત કરી રહ્યા છો તે આપ કોમેન્ટ પર પણ લખો તો અમારી યુટ્યુબ કમિટી એ તમારી કોમેન્ટ ઉપર ધ્યાન આપશે, આપની ફરમાઈશ પર ધ્યાન આપશે અને અમે આના અનુરૂપ આપને નવા નવા ક્લાસ આપશું. તો આવી જાઓ દર્શક મિત્રો, હું તમને હાર્મોનિયમ પર આ કેવી રીતે ગાવું અને વગાડવું એ શીખવાડી રહ્યો છું. તાલ હિચમાં કમ્પોઝ કરવામાં આવ્યું છે મિત્રો આ. તો આવી જાઓ હાર્મોનિયમ ઉપર. તો મિત્રો આપણે હવે હાર્મોનિયમ પર જોઈએ કે કયા કયા સ્વરો લાગે છે. તે પહેલાં આપણે દર્શાવું મિત્રો કે અહીંયા મેં બે કાળી કરી છે. બે કાળી કરવાનું કારણ મિત્રો એટલું છે કે આગળ મેં લોકગીતો આપ્યા પાંચ કાળીની પાંચ કાળીથી આપ્યા છે અને તે દર્શક મિત્રોને ઊંચું પડી રહ્યું છે. તો પણ મેં આપને વિનંતી કરી છે મિત્રો કે આપ ઊંચું પડતું હોય તો નીચેના સ્વર ઉપરથી ગાજો. આજે આ સુંદર રચના નરસિંહ મહેતાની હું તમને બે કાળીથી શીખવાડું છું. તો મિત્રો અહીંયા બે કાળી કરી છે મેં અને બે કાળીમાં સ્વરો જોઈ લો મિત્રો. અને આપને બીજી વાત કરું કે મિત્રો એક એક બાબત ઉપર હું આપને આપની એક એક બાબત ઉપર હું ધ્યાન આપું છું મિત્રો. સર્વપ્રથમ તો પહેલાં હું આને ગાઈને બતાવું છું કે આ રીતે આપણે ગવાશે. એ પછી મિત્રો હું તમને હાર્મોનિયમ પર સર્વપ્રથમ એનો સ્કેલ બતાવું છું. એ પછી કયા કયા સ્વરો લાગે છે તે પણ હું બતાવું છું. અને પછી એક એક શબ્દ, એક એક સ્વર હું તમને બોલી, વગાડી અને ગાઈને બતાવું છું. તો સર્વ રીતે મિત્રો હું આપને શીખવાડવાનો પ્રયત્ન કરું છું. આમ તો આપ સર્વને મારી પદ્ધતિ પસંદ આવી છે તે બદલ ખૂબ ખૂબ આભાર. અને આ શીખવાડતા પહેલાં મિત્રો આપને એક વિનંતી કરું છું કે અમારા પર્સનલ હાર્મોનિયમ ઓનલાઈન ક્લાસ ચાલુ થઈ ગયા છે અને આપને ઈચ્છા હોય ઓનલાઈન ક્લાસ કરવાની તો ફેસ ટુ ફેસ એક જ વ્યક્તિ ઓનલાઈન ક્લાસ કરી શકે છે અમારી સાથે. અને જેમ અહીંયા સાબરમતી અમદાવાદથી હું મારા ક્લાસ ચલાવી રહ્યો છું, એક વ્યક્તિને જ મારી સાથે બેસાડીને શીખવાડું છું, તે રીતે જ હું ઓનલાઈન ઉપર શીખવાડું છું. તો આપ ઈચ્છતા હો તો કોલ નંબર આપ્યો છે, અમારો સંપર્ક કરજો અને આની માહિતી મેળવી લેજો. તો આવી જાઓ દર્શક મિત્રો, હું તમને આ શીખવાડું છું. તો અહીંયા મેં બે કાળી કરી છે મિત્રો. બે કાળીમાં દેખો કયા સ્વર લાગે છે. સા રે મ પ ની પ મ રે સા. તો આ રીતે આ સ્વરો લાગશે મિત્રો. આ સા છે, આ રે છે, આ મ છે, આ પ છે, આ ની છે. કોમળની છે મિત્રો, યાદ રાખજો. અને ની પ મ રે સા, આ રીતે આ સ્વરો વાગ્યા છે, યાદ રાખજો મિત્રો, કોમળની છે અહીંયા. તો દેખો લખ્યું છે મિત્રો, હે વા વાયા ને વાદળ ઉમટ્યા. તો હું ગાઉં છું મિત્રો, મારી આંગળી પર જોજો. હે વા વાયા ને, હવે ને લખ્યું ત્યાં મ છે અને વાદળ લખ્યું ત્યાં રેમ પ કરવાનું છે મિત્રો. વા લખ્યું છે ત્યાં રેમ લેવાનું છે, વનેકાનો વા લખ્યો છે ત્યાં રેમ લેવાનું છે અને દળ લખ્યું ત્યાં પમ. વાદળ રેમ પમ ઉમટ્યા રે સા સા સા. તો આ રીતે આ થયું. હવે હું આખું ગાઉં છું, જો મિત્રો. હે વાયાને વાદળ ઉમટ્યા. આ લીટી તમારે બે વાર ગાવાની છે મિત્રો, અને પછી ઉપર જશે. હવે જો હે ગોકુળમાં ટોક્યા મોર મળવા, ત્યાં સુધી જોઈ લઈએ આપણે. તો જો લખ્યું છે મિત્રો, પ લખ્યું છે, એ પ ગો ગો ગો.
હવે ગો ઓ બોલવાનું છે મિત્રો. ગો કુળમાં પ પ મ પ ની પ ગોકુળમાં ટવક્યા પ પ મ રે મોર રે મ પ મ મળવા રે સા સા આવો સુંદર વર સામળિયા. તો હવે લખ્યું છે આવો સુંદર વર સામળિયા. તો જો સ્વરો મિત્રો, આવો સારે સુંદર વર સુંદર વર મરે મ પ મ સામળિયા રે સા સા સા. તો આ રીતે આ કમ્પોઝ બન્યું મિત્રો મુખડું. અને મુખડા પ્રમાણે જ આગળના દરેક અંતરા છે મિત્રો. તો એક અંતરો હું ગાઉં છું, તમે જો આના આ સ્વર લઉં છું. હે હે તમે મળવા તેના આવો શા માટે, હે તમે મળવા તેના આવો શા માટે, એ નહીં આવો તો નંદજીની આણ મળવા આવો સુંદર વર સામળિયા, એવા વાયાને વાદળ ઉમટ્યા. તો આ રીતે આખું ભજન ગાવાનું છે આપણે, આખું લોકગીત ગાવાનું છે. ભજન કહેશો કે લોકગીત કહેશો ચાલશે મિત્રો. તો આ રીતે દરેક સ્વરો તમારે વગાડવાના છે અને અંતરા આ રીતે જ વગાડવાના છે. અને અહીંયા હું આ ક્લાસ પૂરો કરું છું અને વિરમું છું મિત્રો. તો ચાલો નમસ્કાર, જય માતાજી, જય હિન્દ, જય ભારત.